નમસ્કાર મિત્રો, આજે ફરીથી આપણે લઈને આવી ગયા છે ખૂબ જ સરસ મજાની સ્ટોરી, એટલે કે મેં ભગવાનને જોયા છે કે સાચા સૈયારો કેને કહેવાય. તમે saiyaara મૂવી તો જોયું જ હશે, પણ સાચો saiyaara કેને કહેવાય ચાલો આપણે જાણીએ. કે મિત્રો, શું તમે ભગવાન હોવાની કોઈ ખાતરી થઈ છે? થઈ છે તો કેવી રીતે? તો ચાલો આપણે જાણીએ. એક ગામમાં વૃદ્ધ માજી રહેતા હતા. તેમનો એક હસતો ખેલતો પરિવાર હતો. બે દીકરા, બે દીકરાની વહુ અને તેના બાળકો, બધા હળીમળીને ખૂબ જ ખુશ રહેતા હતા. એક દિવસ તે માજીના બાળકો પરિવાર સાથે ફરવા ગયો. અચાનક જ રસ્તામાં એક્સિડન્ટ થયું અને માજીના પરિવારમાં બધા જ સભ્યો મૃત્યુ પામ્યા. ફક્ત માજી એક જ તેમાં બચી ગયા. માજીને કમાવાવાળું કોઈ ના રહ્યું. ધીમે ધીમે માજીને આંખે દેખાતું બંધ થઈ ગયું અને માજી પાસે ખાવાના પણ પૈસા બચ્યા ના હતા. મિત્રો, હું રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો અને થોડેક જ દૂર એક વીજળીના થાંભલા ઉપર એક કાગળની ચિઠ્ઠી લગાવેલી હતી. હું નજીક ગયો અને તે વાંચવા લાગ્યો. એની ઉપર લખ્યું હતું, મહેરબાની કરીને વાંચવું. આ રસ્તા ઉપર કાલે મારા પચાસ રૂપિયા પડી ગયા છે, મને બરાબર દેખાતું નથી, એટલે મહેરબાની કરી જેને મળે તે નીચેના સરનામા ઉપર પહોંચાડી દેજો. આ વાંચીને મને ઘડીક તો અચરજ થયું કે પચાસ રૂપિયા જેના માટે આટલા બધા કિંમતી હોય તો તે વ્યક્તિને મળવું જ જોઈએ. હું એ બતાવેલા એડ્રેસ પર ગયો, જઈને દરવાજો ખટખટાવ્યો તો એક અતિ વૃદ્ધ માજી તે દરવાજો ખોલ્યો. માજી સાથેની વાત એટલો ખ્યાલ આવ્યો કે માજી એકલા છે, તેની આગળ પાછળ કોઈ નથી. મેં માજીને કહ્યું કે તમારી ખોવાયેલી પચાસની નોટ મને મળી છે, તે જ દેવા આવ્યો છું. આ સાંભળીને માજી રડવા લાગ્યા અને રડતા રડતા કહ્યું, બેટા, અત્યાર સુધીમાં બસો માણસો મને પચાસ રૂપિયા દઈ ગયા છે. હું અભણ છું, એકલી રહું છું, નજર પણ કમજોર છે. કોણ જાણે કોણે એ ચિઠ્ઠી લગાવી ગયું હશે. બેટા, મેં ભગવાનને જોયા નથી, પણ જેને આ કામ કર્યું છે તે ખરેખર ભગવાન જ હશે.
બહુ જીદ કરી ત્યારે માજીએ પચાસ રૂપિયા તો લઈ લીધા, પણ એક વિનંતી કરી કે બેટા, જાતી વખતે એ ચિઠ્ઠીને ફાડીને ફેંકી દેજે. મેં હા તો પાડી, પણ મારા જમીરે મને વિચારવા મજબૂર કરી દીધો કે મારા પહેલા જેટલા લોકો આવ્યા હશે તેને પણ માજીએ એ ચિઠ્ઠી ફાડવાનું તો કીધું જ હશે, તો તે કોઈએ એ ચિઠ્ઠી ફાડી તો નથી જ, હું શા માટે ફાડું? પછી હું એ માણસનો વિચાર કરવા લાગ્યો કે કેટલો દિલદાર હશે જેને એક મજબૂર માજીની મદદ કરવા માટે આવો વિચાર આવ્યો. હું એને આશીર્વાદ દેવા મજબૂર થઈ ગયો. એ કોઈ ભગવાન જ હશે. મિત્રો, કોઈને મદદ કરવા માટે રસ્તા તો ઘણા છે, પણ નિયત સારી હોવી જોઈએ. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે તમારે કોમેન્ટ કરીને જણાવજો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવા વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો મિત્રો, હવે આપણે મળીશું નવા જ ટોપિકની સાથે અને નવા જ વિચારોની સાથે. તો આજે આપણે અહીં રજા લઈએ. ધન્યવાદ.